પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક આર ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજ નાઓએ જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર જે કે બારિયા સાહેબ, પદ્ધર પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન તેમજ સૂચના અન્વયે પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન સાથેના એએસઆઈ મહેન્દ્રસિંહ વી જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ બી પરમાર નાઓને બાતમી હકીકત મળી હતી કે વરલી ગામના બસ સ્ટેશન પાછળ ખુલ્લામાં લીમડાના ઝાડ નીચે અમુક ઇસમો ગંજીપાના વડે તીનપતિનો રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહેલ છે તેવી સચોટ અને ભરોસાલાયક બાતમી હકીકત મળેલ હોય, જેથી તુરંત જ વર્કઆઉટ કરી સદર જગ્યાએથી આરોપી તેમજ મુદ્દામાલ પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે ગાંગાભાઈ અરજણભાઈ મકવાણા, ઇબ્રાહીમ મામદ છુછિયા, ગાંગાભાઈ દુદાભાઈ ચાવડા, રામજીભાઈ મ્યાજરભાઈ બરાડિયા, હુસેન લધા ખલીફા, ઘનશ્યામ ધીરજભાઈ પરમાર, શંભુ રાધુ મકવાણા, રાખ્યા ખીમાભાઈ બરાડિયા, મહેશભાઈ ડાયાભાઈ મકવાણા, ગોવિંદ માવજી સથવારા, અકબર ઉમર કટિયા અને બુધિયાભાઈ રામાભાઈ બરાડિયા. આ બાર આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રોકડા રૂપિયા બાર હજાર ચારસો, મોબાઈલ નંગ નવ જેની કિંમત રૂપિયા એકત્રીસ હજાર પાંચસો, મોટરસાયકલ નંગ એક જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર અને ગંજીપાના નંગ બે, આમ કુલ કિંમત રૂપિયા ત્ર્યાસી હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પદ્ધર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર જે કે બારિયા સાહેબ તથા એએસઆઈ મહેન્દ્રસિંહ જાડેજા તથા પૃથ્વીરાજસિંહ રાણા તથા હરીશચંદ્રસિંહ જાડેજા તથા શિવરાજસિંહ રાણા તથા દિનેશભાઈ વરચંદ તેમજ મહિપાલસિંહ જાડેજા તથા વિરેન્દ્રસિંહ પરમાર, પોલીસ કોન્સ્ટેબલ બળદેવભાઈ રબારી, ભરતભાઈ ચૌધરી તથા શિવભદ્રસિંહ રાણાનાઓ જોડાયા હતા.